ગુજરાત યુનિવર્સિટીમાં સિન્ડિકેટ સભ્યોની બેઠકમાં એસ્ટેટ વિભાગના ચીફ એન્જિનિયરના કથિત કૌભાંડો મામલે રજૂઆત કરાઈ, જેના પગલે કુલપતિએ આ મામલે હસ્તક્ષેપ કરીને એસ્ટેટ વિભાગના ચીફ એન્જિનિયરને સસ્પેન્ડ કરીને તેમની ઓફિસ સીલ કરાવડાવીને તપાસ શરૂ કરી હતી. જેના પગલે બુધવારે કુલપતિએ બિલ્ડિંગ કમિટીની બેઠક બોલાવી હતી. આ બેઠકમાં સિન્ડિકેટના સભ્યો સહિત બે કંપનીઓના ઉચ્ચ અધિકારીઓ બોલાવાયા હતા, જેમાં એસ્ટેટ વિભાગના મુખ્ય અધિકારી દ્વારા લેવામાં આવેલા નિર્ણય રદ કરાયા છે. ખાસ કરીને દસ પોઈન્ટ એકાણું કરોડના મેટ્સ ભવનનો કોન્ટ્રાક્ટ રદ કરવામાં આવ્યો તથા એમબી ઓમની નામની કંપનીઓ સાથે થયેલા નાણાકીય વ્યવહારની પણ તપાસ શરૂ કરાઈ છે. આ તરફ હાલ યુનિવર્સિટીના સત્તાધીશો પાસે કોઈ નક્કર પુરાવા ન હોવાના કારણે એસ્ટેટ વિભાગના અધિકારીઓની ઉલટ તપાસ કરીને ચીફ એસ્ટેટ વિભાગના અધિકારી વિરુદ્ધ પોલીસ ફરિયાદ કરાશે. આ ઉપરાંત વકીલની સલાહ પ્રમાણે કાનૂની માર્ગદર્શન મેળવાશે, જેથી કૌભાંડ આચરનાર વ્યક્તિઓ કોર્ટમાંથી જામીન પણ હાંસલ ના કરી શકે.
આગળ જે કંઈ કાર્યવાહી થઈ છે એમાં અમારા એસ્ટેટ એન્જિનિયરે કાર્યવાહીમાં ક્યાંક ક્યાંક લૂપહોલ્સ રાખેલા છે, તો એને કેવી રીતે ડેમેજ કંટ્રોલ કરવો, જેથી કરીને અમારા કામો જે ફૂલ ગતિથી ચાલી રહ્યા છે એમાં કોઈ વાંધો ના આવે, that is the main purpose. એના ભાગરૂપે જે અમારે એક બે એફડી મોડી આવી છે સરળ અને ટેન્ડર શરત પ્રમાણે એ થયું નથી, તો એ બે કંપનીને અમે બોલાવી હતી કે આવું કેમ થયું.